મન મૂકીને વરસી રહ્યા છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. પૂર્ણા નદીની સપાટીમાં આજે સવારથી વધારો થતા નવસારી તાલુકાના સુપા અને કુરેલ ગામને જોડતો લો લેવલ બ્રિજ પૂર્ણાના પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર બંધ થયો છે, જેના કારણે કુરેલ સહિતના કાંઠાના પાંચથી વધુ ગામોને લાંબો ચકરાવો મારવાનો વારો આવ્યો છે. ગત અઠવાડિયામાં પૂર્ણામાં આવેલા પૂરને કારણે કુરેલ ગામમાં અંદાજે સો વીઘા જમીનમાં પાણી ઘૂસી જતા ખેતીને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે.
નવસારી અને ઉપરવાસમાં ગત રોજથી ફરી જે મેઘરાજાએ બેટિંગ શરૂ કરી છે તેના કારણે નવસારી વાસીઓની ચિંતા વધી છે. ખાસ કરીને હાલ જે આપણે જે છે એ પૂર્ણા નદીના કાંઠે છે અને સુપા અને કુરેલને જોડતો જે આ લો લેવલ બ્રિજ જે છે એ પૂર્ણાના પાણીમાં ગરકાવ થયો છે. પૂર્ણા જે છે એ આ પુલ ઉપરથી વહી રહી છે અને જળસ્તર જે છે એ સતત વધી રહ્યું છે, જેને કારણે ફરી આ જે ગામજનો જે છે એમની ચિંતામાં વધારો થયો છે. મહત્વની વાત કરવામાં આવે તો ગત અઠવાડિયે જે પૂરની સ્થિતિ બની હતી નવસારીમાં, એ પૂરને કારણે આ સુપા અને કુરેલનો માર્ગ બંધ થયો હતો અને કુરેલ ગામના ખેડૂતો જે છે એમને પારાવાર નુકસાન થયું હતું. અંદાજે સો વીઘા જમીનમાં જે છે પૂર્ણાના પાણી ફરી વળ્યા હતા અને તેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું હતું. ત્યારે ફરી જે સ્થિતિ બની છે, આ છઠ્ઠી વાર જે છે એ આ સુપા અને કુરેલનો જોડતો જે આ લો લેવલ બ્રિજ જે છે એ પાણીમાં ગરકાવ થયો છે અને ખેડૂતોની સાથે જે લોકો છે, આ ગામના લોકો, મહત્વનું છે કે નવસારી આવવા માટે એમણે લાંબો ચકરાવો મારવા પડે એવી સ્થિતિ બની છે. ત્યારે આ વરસાદ થંભે એવી આશા અને પ્રાર્થના જે ખેડૂતો અને આ ગ્રામજનો છે એ કરી રહ્યા છે. Dhaval Parekh, Zee Media, Navsari.
તો વલસાડ જિલ્લામાં ઉપરવાસ